નમસ્કાર મિત્રો, Zalawad Updateમાં આપનું સ્વાગત છે. જેમ કે આપણે કાલે જોયું કે કાલે જે નગરપાલિકાની ચૂંટણીના પરિણામો જાહેર થયા, જેમાં ભારતીય જનતા પાર્ટીના સત્યાવીસ ઉમેદવાર અને કોંગ્રેસ પાર્ટીના એક ઉમેદવાર જે ભારતીબેન ગોપાલભાઈ દોરાડાનો વિજય થયો હતો અને જે કોંગ્રેસ પાર્ટીના બીજા છવ્વીસ ઉમેદવારો હતા તે હાર્યા હતા. અને પાલિકાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય બાદ કોંગ્રેસ પાર્ટીની હાર થઈ હતી. તેમાં જે કોંગ્રેસ પાર્ટી નગરપાલિકા પોતાની બનાવવાની હતી અને જે જે પ્રચાર સમય દરમિયાન કહેતા હતા કે અમારે બહુમતીથી અમારી જીત થશે અને અમને મતદારોનો બહુ સારો એવો સપોર્ટ મળી રહ્યો છે, મતદારો અમને ટેકો કરી રહ્યા છે, અમને આવકારી રહ્યા છે, ત્યારે કોંગ્રેસ પાર્ટીની નિરાશાજનક હાર બાદ કોંગ્રેસ પાર્ટીના તાલુકા પ્રમુખ આપણા રાણા સાહેબ અને શહેર પ્રમુખ શૈલેષભાઈ દવેએ રાજીનામું ધર્યું હતું. આ બે કાર્યકર્તા કોંગ્રેસના જેને રાજીનામું આપ્યું છે તે કાર્યકર્તાઓ જૂના કાર્યકર્તા હતા અને પહેલેથી કોંગ્રેસ સાથે સંકળાયેલા હતા. ડૉક્ટર રાણા સાહેબ અને શૈલેષભાઈ તાલુકા પંચાયતની અને પંચાયતની ચૂંટણીમાં પણ તે અગ્રેસર રહ્યા હતા અને લોકો વચ્ચે રહીને લોકોને કામ કરવાના અને લોકોને પ્રોત્સાહન અને તેમના ઉમેદવારોને પણ પ્રોત્સાહન પૂરું પાડતા હતા. મિત્રો, જે ખાસ વાત હતી કે આ વખતે નગરપાલિકાની ચૂંટણીમાં જે ઉમેદવારોને જે ટેકા ટેકેદારોને એમના તરફથી જે કહેવામાં આવ્યું હતું કે અમને ધમકીઓ આપે છે, કામ આપે છે, તેમાં ઉમેદવારોની સાથે રહી ઉમેદવારોને પૂરેપૂરા પૂરેપૂરી રીતે મદદરૂપ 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 થયા હતા અને ખંભાથી ખંભો મિલાવી અને ઉમેદવારોની સાથે કામ કર્યું હતું. હવે ભવિષ્યના સમયમાં જોવાનું રહેશે કે કોંગ્રેસ પાર્ટીને ડૉક્ટર રાણા સાહેબ અને શૈલેષભાઈ જેવા સારા એવા પ્રતિનિધિ તરીકે સારા સારા એવા કાર્યકર્તા હવે કોણ મળે છે તે હવે આપણે ભવિષ્યમાં જોશું.